હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે બપોરનો એક અને હું આગળ બસ કાંઈ મીથી આવે, નાઈ ધોવે અને માથું બાથું ધોયું, નાઈ ધોવે ને એ બસ ફ્રી થઈને રોટલી કરી અને મગનું શાક ને ભાત ને તે હવારી કરે ને ગઈ હતી તે ખાવા બેહું અને આ કોર હગો બેહી ગયો. હગા થઈ ગયો ને બપોર ટાઈમ?
બપોરા થઈ.
હા, ને એ ભાણવાઈ પણ કરાવ્યો. હું મળી પૂછ્યું ફોન કરે, હું ખેતરમાં આવતી હતી કે આવું હું તારે ભાણવેર? મેં કહ્યું કે ના, મારે નતા, હું તો હુડો હુડ ગયો ને ભાણવેર જઈ આવ્યો. અને હેવ મી પાછો હું આવી ખેતરમાંથી સાડા બાર પોણો એક થયો હે તારું કા હગા આવો કે કામ હે? તો કે હા, કે હું રવિરાજે પૂગે આવ્યો. તે પછી મેં આવે ને સીધું ના માથું ધોઈ નાઈને રાંધવા રોટલી બાકી હતી, ફટાફટ રોટલી કરવા બેઠી ને એવા મારે ખાવું તે હાલો તો ખાઈ લઈએ, બપોરા કરી કરે લઈએ. અને તમારે કોઈ બપોરા કરવા હોય તો હાલો અમારે ત્યાં કઈ હગા.
હા.
હા, એટલે હારું હાલો, એ તો ભૂખાઈ ઠાવકી લાગે ને હેઠા ચોખા કરવાનું કામ હાલતું હતું ને તે એની હું હું ખેતરમાં તે એવું હે તો હારું હાલો બપોરા કરે ને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. ખેતરમાં હે ને ખડ વાઢવાનું ચાલુ હે ને તે હવારનો ઓલો હેઠો લીધો તે આ પૂગી હે સપ્ટેસેની અને અહીંને ફર તો સીધો સેટ ઓલી નારિયેળિયું દેખાય ત્યાંથી લેતી આવી. તે આ હુંથી આખો ચોખ્ખો થઈ ગયો ઉપર આખી હાર હે ને માંડવી દટાઈ ગયેલું હતી. તે મેં કીધું હારે ચોખ્ખી થઈ જાય ને હેઠો ચોખ્ખો થઈ જાય તો અટાણ કોરાટનું કામ નીકળી જાય અને ઢોરનો ડૂસોય પણ થઈ જાય. અને આજ જઈલો આવ્યો હતો ને તેની દોવરાવી દીધી, તે મારે દોવા ધક્કો નથી થયો. પૂણા પાંચની ને પૂણા છ થઈ ગયા, પૂણા પાંચની તે કાં કરા. તે બસ પાણીની હીહો ભરાવી હતી તે ફૂલ ગરમીમાં ભીંજાઈ ગઈ કે કે આ હે ને હા બરુના ને ઓઢરું પડે તે બહુ જ ની ગરમી થાય ને તે વાઢવાનું કામ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે. બે ત્રણ દી હારી પેટને હરખું અસલ હરખું કામ થઈ જાય ને તો આખા હેઠા રૂપારા ચોખા થઈ જાય અને અટાણ હેઠા ચોખા થઈ જાય ને તો એ કામ નીકળી જાય. હેવ કંઈ એટલો નેદ ન થાય અને એટલે હું હેઠામાં ખડોય પણ ન થાય. પેલે ફેરે અને બીજે ફેરે બે વાઢ જ ઓલા હોય તે મેં કીધું ચોખા થઈ જાય ને તો પછી ભરિયાંગો એક ડોઝ મરવે દે દવાનો, તો પાછી એવું વાઢવાની કે ચોખા કરવાની હુરી જ ન રહીએ. અને હેઠામાં અમારે કંઈ ને આજુ ફેરે આ મજૂરને પાણા વીણવા મોકલ્યા ને તે મજૂરી ઓલા આપણે ખાતર ભર્યું ને પાણા વીણવા મોકલ્યા હતા ને તે એની ખા ઢગલા કર્યા ને તે વાઢવામાં એ ધ્યાન રાખવું પડે ને અમે હેઠામાં પાણોય ન રહેવા દઈએ કે કે મારે હેઠુંથી વાઢવું જોઈએ અને ભાર દઈને હેરખું વાઢવું હોય ને તે પાણો કોક સડેવે ને એ હાટું પછી મોજું પહેરાતાર થાય અને મોજામાં તો શિયારી વાવતી ગોખા નીકળે ગા. એટલે એવું હે. એટલે હજે ઓલો અહીં ઊભો જવા દા અને આ બે જણા રાંધવાના હે, પાણી લગભગ હગો કરી દીધા ચાલુ, એટલે આજ કરવા દેવું. એણી હે ને આનો ઉકલે અને આવે ને તો હાલે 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 બસ ચાલુ જ રાખે. એટલે હું પછી હેને નીકળી જાય કે આફડો કરે ઘેર, એટલે જો વાઢવા આવે ને તો વાહે ને વાહે સાલું ને સાલું જ રાખે કે હાલની બસ, હાલની બસ. એને વાઢવું મૂર ન ઉકલે, એટલે મને વાઢવું દુનિયાનું ઉકલે. મને ગમે એ કામ હોય ને એ બધું ઉકલે છે, એવું કંઈ ન હોય કે મને ન ઉકલે, પણ બધું કામ ઉકલે. એટલે હું જે કરા ને એ એકદમ અસલ નિરાયતે હરખું કામ કરા. અને મારા વેલામાં શ્રીમદ ભાગવતના એકથી અઢાર અધ્યાય આવે, એ અધ્યાય ચાલુ કરી દા એટલે મારે ગીતાના પાઠ પણ થયા રાખે અને મારું કામ પણ થયા રાખે, એટલે એવું હે. તો સારું હાલો, જે હે ને મલક ટાણું હે ને તાતા ઘાઈ ઘા વાઢવા મંડાના તો મજૂર આવે ને તો સીપીઓ ભરે દઈએ પાછો, એટલે એવું હે. તો ખેતરમાંથી બસ આવી મને હગો બધુંય કામ કરી લીધું ને અમારે વ્યારાનું કરવાનું બાકી હે, હાથ પગ ધોવા. લુગડા બરોબર હતા ને તે મૂકવા ગઈ હતી, સાટા ઝીણા ઝીણા આવતા હતા તે લુગડા મૂકવા ગઈ હતી. બે ગલકાન કર્યું જડ્યું, એક જડે જાય તો યાક બનાવી નાખા ઝીણકા ઝીણકા હે. એમાં કાલ પારો હમો કર્યો ને એમાંથી ને મારા હથિયાર હાસવેન મૂકી દે. હરિયો તો હે ને ત્યાં હું તો ને ખેતરમાં પડ્યો હતો ને અમારા હેઠામાં, તે પછી લેતી આવી. આ આપણા સ્લેબનો હરિયો હે, સ્લેબનો હતો ને આ કેવાકમાં ગો ખેતરમાં ને હગો આ દવા છાંટવાનો પપ લઈ આવ્યો આજ બપોરની ગોતો હતી સેવન સ્ટાર. આ પપ લેવો, એક અમારે હતો, એકમાં બાપુનો હતો અને એક લઈ લીધો ને તે ત્રણ પપ થઈ ગયા બે વિસારે, તે અસલ કાંઈ નો રી. મારીને હેને ખાતા આવડે ગયું, મૂકી દીધું એણે. તે જો એ પણ ખાવા માંડી, એને હેને ખાણ ખાતા આવડે ગયું એમ. હે કાંઈ કે હા કરણ આવે ને પછી હું આ હેઠો વાઢે ને આવી ને ભરવા જવાનું હે સીપીઓ લઈને. આખો હેઠો ઓલો હેઠા વાળો હે ને એ આખી હાર દબાઈ ગઈ હતી. એ આવ્યા બિચારા કાંઈમીથી હાથું પગું ધોવે. આજ વરે ટહ ટહ ચાલુ થયું પાછું, કેટલેક ફેરે રેડા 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 આવ્યા. અહીંયા સળે ગયા મારે વેલા ઉષા ઉષા આથી બધા હે ને દેખાતા એને તેવા હે વેલા ને ઓલી કોર જેને ઉષા સળે ગયા. આમાં તા આ કોર હતા ને તો ઓલી કોર માયલી કોરને પડખે હોય તો થયું, નકર એક ટમેટું નાખી દે, રહાવાળું કરી નાખી. ને આ કોરા પોપિયા પાસે આવતા ને એક ઠેકાણ ઢગલો હતો ને તે એ પણ અસલના વાવી દીધા. ને કારેલીને વેલો હે ને એને સડાવી દીધો ઊસો. એ આ કારેલાને બી હુકમાં હતા ને તે એકલા એકલા આમાંથી તે બે હિયા કઈ ઉતરે ગયા એવડ્યા વેલામાંથી. જા જઈ લઈ ગયા ઝીણા ઝીણા દેહી કારેલા હે મસ્તીના.
હાથું પગું ધોવાતા ને મેં કે પછી ધોવા. સાડા સો વાગ્યા હજુ તો મલક ટાણું હે. કાંઈ વા કામમાં પાકલ ના હે નાકન પણ કે મને આગળ કે કાકે મને ઉસી કરતી હું એ કે ઓલું તોડેલા. મેં કીધું તું મને ઉસી કરી ને તો હું તોડેલા નથી પાકેલા. ઓલામાં હશે, ઓલામાં ઓલામાં હશે, ઓલી બાજુને છેલ્લામાં આખરીમાં. મીઠા બી એવા છે એ. કારી નહીં મકાઈ ખોર મૂકી હેણી કે કે જરાક મોટેરી થઈ અને એક જ આસર ધવરાવીએ. બે હમણાં થોડાક દી પહેલા એની કરમિયા બહુ જ થઈ ગયા હતા. આવા કરમિયા થયા હતા ને તે એક જ આસર ધવરાવીએ તે બિસાડી ભૂખી રહીએ મણી થાય તે, કારણ કે મકાઈ ખોર મૂકજે એણી. ને અત્યારે મેં કંઈ તબેલામાં કામ નથી કર્યું, રેકર્ડ તૂટે ગઈ. જો કેવા આસલના હગે નવરાવે ને નાખ્યા હાવ જગજીગારા કરે એવા. ને બે દી થયાનું લીલું ખાતી હતી ને તે આજ હુકલ નાખ્યું. ભક્તો રહોરી વાળી જોઈને આ પગમાં રહોરી હે, પણ હવે કંઈ નડતી ને હાથ સાડા સાત લીટર દૂધ કરે આવી તે દૂધ એક ને એક જ રાસ, કોઈ દી ઘટ્યું જ નથી. હું હારી હે બિસારી. અટાણે અસલનું આવે તબેલાનું વ્યૂ સોલિડનું કે કે અંજુ અંધારું થવા આવે ને એ જાય પણ વ્યાવાની તૈયારીમાં થઈ ગઈ. પણ તોય હજી તો કાઢીએ બધી નિરણ કરી દીધું, ખાવા માંડી બિસારી નિરાયતી. કઈ ખાતી ને ભાઈ હે. અને ખાણ ખાવાનો એવડો ઓલો હે કે મારે ને એની છત્રીનો આંકડો હે, મારા એની બહુ બનતું ને. હા કાં હે આ બહુ હોજી એવી હે અને મલક દૂધ કરે બહુ જ નહીં. કોદરા કરી લ્યો તે હું પાવડો મારતી જા. બધા માણસ હોય પણ એવું કાંઈ આવવા માંડે. દાદી હમ?
કરણ તો આવે નહીં, લગાડ તો ફોન કઈ કઈ ચારો લાવણો કઈ.
લે લે, હા જો આણી હે ને મેં Aayush ના સોપડા કાઢી દીધા ને તે ઈવા હાવ મસ્ત ગુલ રીએ હેમાં.
अरे तुम तो आज तो सब दाना घण
બચા વાંચ ફરજે.
ને ઓલી એ કેવા બેહે ગઈ. આય તોડતા નહીં હો.
તોડજો મત, હા, ફાડજો મત.
છટિયા
હમ હમ.
હા.
પાય મુકાય.